આજે આપણે કઢીને રોટલા બનાવવાના છે. તો અહીંયા ટમેટું, લીલા મરચાં, આદું ને લીલું લસણ લીધું છે મેં. હવે આપણે મરચાંને ને લીલા લસણને સુધારી લેશું. આપણે હવે તેલ ગરમ મૂકી દેશું. આપણે સાઈઝ લીધી છે, એમાં ચણાનો લોટ નાખીને ડોઈ લેશું આપણે, તેલ ગરમ થાય ત્યાં સુધીમાં. મેં રાઈ, જીરું ને મેથી લીધી છે, એનાથી આપણે વઘાર કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. લીલો લીમડો લીધો છે ને આપણે સુધારેલો ટમેટું, લસણ ને આદુને છે અને વઘાર કરી લેશું. થોડીક વાર તેલમાં સળવા દેશું. હળદર લીધી છે અડધી ચમચી, લાલ મરચું પાવડર લીધું છે થોડું, મીઠું લીધું છે અને આપણે થોડીક ખાંડ લીધી છે. બધા મસાલા નાખી દીધા છે. હવે આપણે સાસ હતી ડોયેલી, એનો વઘાર કરી લઈશું.
લીલા ધાણા લીધા છે. આપણે હવે કઢીને પાકવા દઈશું. એકદમ પાકી જાય પછી આપણે નીચે ઉતારી લઈશું. અહીંયા મેં લીલા ધાણા અને લીલા મરચાં, લીલું લસણ, ટમેટાં ચટણી માટે લીધા છે. ડુંગળી સુધારેલી. લીલા મરચાંની ચટણી બનાવવાની છે. મિક્સરમાં આપણે એને ગ્રેવી કરી લઈશું ચટણીની. માંડવીના દાણા લીધા છે મેં. જીરું થોડુંક લેશું આપણે. મીઠું એડ કર્યું છે. લાલ મરચું પાવડર ને થોડીક ખાંડ એડ કરી છે. હવે આપણે ગ્રેવી કરી લઈશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે એનો વઘાર પછી કરી લઈશું આપણે. લાલ મરચાંની ચટણી બની ગઈ છે. તેલ મૂકીને વઘાર કરવાનો છે આપણે. અને કઢી પાકી ગઈ છે. કઢીને આપણે હવે ઉતારી લેશું અને તેલ ગરમ મૂકીને ચટણીનો વઘાર કરી લેશું. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. બાજરાના રોટલા, કઢી, ચટણી, દહીં અને દૂધ. અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.